આ કરું જાવ. એટલી ઘડીમાં તો ખાઈ ગઈ. રામ રામ દઈને કી દઈ બધો મજામાં, એમ એકદમ મજામાં છે. ને નવો વ્લોગ, આમ તા નવો વ્લોગ અને ઢેબોડીનું આ વરસનું પેલું મિલ્કિંગ, એટલે નવો જ વ્લોગ કહેવાય. એટલે હાલો, એવું મારે છે ને એની દોવાની તૈયારીઓ કરવાની છે કે ભલે નીટ રે. હમ
દવા ઢાળવાની જ છે.
લે રે કોઈને કે ભેંસની પાડો આવ્યો. કાં કે હે ને લાઈટ વહી ગઈ તો ભી હાટો સુલે પાણી મૂકવું છે હો.
એ આમાં બે વાળો દેતા ઊભા ઊભા દેખે લોહી નીકળે.
હમ કાઈ કાઈ
બહુ ટાઈમ પછી લોહી નીકળે.
ડબ્બો ભરાઈને મોકલી દે આખો.
આ પાડો ઊભો છે, ઊભો થાય છે. એ એ
જીવી તેવી લબડ ધબડ હીકરી દીધી, આપણે કંઈ વેસવી નથી, તે ભૂંડી નાખીએ. બે માથાની ગોરીઓ ખવડાવી દઈએ એટલે જરી પડે જાય.
ઓહો, આની બે ભૂતો નથી પડતો. એ તો મને પડતા હતા. મારો પાડો છે અને તરીને માથે પાડો ઊભો થઈ જાય હતી. પાડા ઊભો દાદા, ઊભો રે દા, ઊભો રે દા પાડા પાડા. હું મારું પાડું પણ મામા તો દોલિયા બધા તો દોલ્યું બેટા, એટલે એક તો ઊભી થઈ લાગી. પણ મામા ત્યાં જાય એ તો બને. હા દો ભનો મામા ચાલજો અરે મુકાડી ચલી. મટી મટી લટી તલ તો અતો મત તમજો. એ જી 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 એ જી જી જી. પાડો છે, પાડો છે. હવે તમારો પાડો છે. પાડા ઊભો દાદા, ઊભો ઊભો ઊભો, પકડે કરે, ઊભો. આપણા મામા તમારી વકીલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ જરૂર કરજો. મારા પાડાના વિડીયોમાં ગમે ગમે ગમે. ઓય
અરે
ધોનોમાં
મેખડી વધામણું કરવા જવાનું છે ભના કે
તાર
ધોને ન હોય.
એ તો કહું, ઝર પડે એનું ધ્યાન રાખવાનું હે ને.
હમ વ્યાય તા ગઈ.
હા, તો હું તો આમ બેઠી બેઠી વિડીયો જોઈને ધ્યાન દે.
એ ઊભી નો થા.
એ તો તે જાય આગળ પડીને ઘડીક વાર ગોથાન મેજે કઈ હશે.
વ્લોગ ચાલુ છે,
હા, પાડો ડોકા ન પાય.
હે,
વ્લોગ. ગાઈસ, મારે જાઉં ખડ વાટવા ને ભીંને પેશાબનો પરપોટો આવ્યો ને હું તો પરપોટો ફૂટે જાય ને પેશાબનો, તો પછી હું ખડ વાટવા દાંત ઉપાધિ નહીં. ઓહો, હા, આ તો હેતાડી ની. હા, આ તારી જાતનો પાડા.
બંધ કરી.
ગાઈસ, ઢોરને નીણ પૂરો કમ્પ્લીટ કરી લીધો ને આપણી ભીં હેલ ઉતરાઈ વ્યાઈ ગઈ ને હવે છે ને આપણે એની દોવાની છે, એટલે હાલો દોવેલી. જો આ છે ઘૂઘરી તૈયાર. હજી આમાં તેલ નાખવાનું છે, તેલ નાખે દે. એ હા, તારા હાટું જ છે. હા હા, આપણે શેડા નાખ
એટલે નાખવું એ કીજે.
નાખો નાખો નાખો. હમ હમ
હા, એટલે છે કે
હા, આ થઈ ગયું એનું ખાણ તૈયાર. એને ધવરાવવાનો નથી થતો, પરવા ધવરાવતા હતા પણ એ વવાર કંઈ એને ધવરાવવાનો નથી થતો પાડો. આ કરવી આવો. એટલી ઘડીમાં તો ખાઈ ગઈ. વાહ, એટલી ઘડીમાં ખાઈ ગઈ. ક્યાં આવે રેડી? શેરી આશ્રમમાંથી પ્રથમ ધાર છે ને હેઠી ધરતીમાં દેવાની.
સીજ જાય.
ઓલા આવ્યા હર્ષદ? રિયા જાય નીકળ. આવ્યા આવ્યા. ઝાઝું દોવું ને તો ઓલી ભીં ઓલે કરે માંદી પડી ગઈ હતી, એટલે આપણે આણી હે ને બે લીટર માન બસ, ઝાઝું નથી કાઢવું. બે લીટર જ દોવું, પાડાને ભેજાઈ હતી ઘણું.
એ છે ને આપણે આની ગરવાળું પાણી, ગ્લુકોવેર બોટલ ને ટાટા ઊનું કરે ને પાણી પીવરાવી દેવાનું. હે હારું દેવી એવું કરેલા. પાડો આ બેઠો. જયેશ મને એમ પૂછે કાં આવ્યું? કે એ પાડો આવ્યો.
હું એને પૂછતો હતો.
હા,
પાડો આવ.
યસ, એટલે ગીત નો ચાલુ કરતો, કોપીરાઇટ આવે છે. આ છે ગ્લુકોવેર બોટલ. આનું રિઝલ્ટ છે ને જોરદાર છે.
હમ.
આનું રિઝલ્ટ છે ને જોરદાર, કઈ ઘટે નહીં એવું. ગમે એ ભીંસ દૂધ પીને ન આવતી ને આવે જાય. એટલે આણે હે ને હું આપણે અગાઉથી પીવરાવી દઈએ, એટલે કઈ માંદા માંદી પડવાનો ચાન્સ ન રહે. બસો એમએલ પીવરાવવો અટાણે.
એને ના તો વિયો છે બીડમાં થઈ.
એક ટાઈમ બસો એમએલ, એક બોટલ બસો એમએલ, પાછી બીજી બોટલ છે ને એ સો એમએલ. મારે જવાનું છે મેખણી વિવાહ કરવા, વિવાહમાં વધામણું કરવા. એટલે હું આવે ને પછી પાડાને પીવરાવીશ. હજુ કઈ પાડા બાડાને પીવરાવવો નથી. આઠ દી સુધી ગરમ પાણી પીવરાવવાનું, આઠ દી. ભીહોના શોખીનની લગ્નનો મોહ ન હોય તોય આપણે ત્યાં જવાનું જ છે.
હમ.